આજે આપણે santrupt dravan વિશે શીખવાનું છે. શેના વિશે? સંતૃપ્ત. તો santrupt dravanમાં એટલે શું? તો કે જ્યાં પાણી છે એ પાણીને આપણે શું કહીશું? દ્રાવક, એટલે કે ઓગાળનાર. મીઠું છે એને શું કહીશું? દ્રાવ્ય. હવે આની અંદર હું નાખું છું અને બે ભેગા થઈ ગયા તો હવે પાણી કેવું લાગશે? ખારું. એટલે બે મિક્સ થઈ ગયા એટલે એને શું કહેવાય? દ્રાવણ. હવે છું તો તમે જોઈ શકો છો મીઠું શું થઈ ગયું? ઓગળી ગયું. રેડી? એક ચમચી આપણે મીઠું નાખ્યું અને મીઠું ઓગળી ગયું. ફરી પાછું મીઠું નાખું છું, એક ચમચી લઈ અને ફરી પાછું મીઠું નાખું છું અને ફરી પાછું મીઠાને શું કરું છું? ઓગાળું છું. મીઠાને આપણે ઓગાળીએ, શું થાય છે જોઈએ તો મીઠું થોડું થોડું ઓગળી જાય છે. મીઠાને આપણે આવી રીતે ચમચી વડે નાખતા જશું અને ઓગાળતા જશું. હવે આ ઓગળવાનું આની અંદર બંધ થાય એટલે પાણીને આપણે શું કરશું? ગરમ. અને બીકરને શું કરીએ છીએ? ગરમ. આમ છતાં આપણે જોઈએ કે મીઠું ઓગળે છે કે નહીં. બરાબર? મીઠું નાખી અને પાછું આપણે શું કરીએ છીએ? ગરમ કર્યું. નવ શેકું ગરમ કરશું અને ફરીવાર મીઠું નાખું છું. એક સમય એવો આવશે કે આ ગરમ પાણીમાં પણ મીઠું ઓગળવાનું શું થઈ જાય છે? બંધ થઈ જાય છે. જે દ્રાવણને આપણે શું કહીશું? santrupt dravan. એટલે કે આ નવ શેકું આપણે ગરમ કર્યું, આમ છતાં મીઠું ઓગળતું નથી અને મીઠું એમનેમ તળિયે પડ્યું રહે છે, જેને શું કહે છે? santrupt dravan. શું કહે છે? સંતૃપ્ત.